બનાવ અંગે જાણવા મળતી માહિતી અનુસાર વરિયાવ ખાતે આવેલી સી.જે પટેલ કોલેજમાં ગત મોડી રાત્રે ચાર અજાણ્યા ચોરીસમો લૂંટના ઈરાદે આવ્યા હતા અને રાત્રે વોચમેન તરીકે હાજર પિસ્તાળીસ વર્ષીય ઇન્દ્રજીત વલ્લભભાઈ પટેલ પર જીવલેણ હુમલો કર્યો હતો. બનાવ અંગે ઇજાગ્રસ્ત ઇન્દ્રજીતભાઈએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે કોલેજમાં તેઓ નોકરી પર હાજર હતા ત્યારે ચાર અજાણ્યા હિન્દી ભાષી ઈસમોએ લૂંટના ઈરાદે આવી વોચમેન હાજર હોય તેમને પથ્થરમારો કર્યો હતો. પોતાના બચાવ માટે ઇન્દ્રજીતભાઈએ લાકડાના ફટકા તથા કુહાડી કાઢતા તે જ કુહાડીથી લૂંટારુઓએ ઇન્દ્રજીતભાઈને પાછળના ભાગે ઈજાઓ પહોંચાડી હતી અને તેમનો મોબાઈલ ફોન ઝૂંટવી નાસી છૂટ્યા હતા. ત્યારબાદ માથાના ભાગે ઇન્દ્રજીતભાઈને વાગતા તેઓ બે મિનિટ માટે તો બેભાન થઈ ગયા હતા. ત્યારબાદ ચોરી સમૂહ નાસવામાં સફળ રહ્યા હતા. ઇજાગ્રસ્ત વોચમેનને પાસેની લાઇફલાઇન હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગે જહાંગીરપુરા પોલીસ મથકે અજાણ્યા ચોરી સમૂહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે. કોલેજમાંથી કંઈક ચોરી થયું છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
હું સી.જે પટેલ વિદ્યા કોલેજમાં નાઇટમાં નોકરી કરું છું. તે દરમિયાન હું એકલો જ હતો અને મારી કેબિનમાં હું બેઠેલો હતો ત્યારે એક દોઢ સવા એક ગાળામાં ચાર જણા છુપાઈ ગયેલા પાછળથી ખેતરમાંથી આવીને. અવાજ આવ્યો એટલે મેં આગરો ખોલીને બહાર નીકળ્યો એટલે એ લોકોએ મને પથ્થર મારો અને લાકડીનો પ્રહાર કર્યો એટલે હું પાછો અંદર ચાલ્યો ગયો અને બહારથી એ લોકોએ કાચ તોડવા માટે બહુ પ્રયત્ન કર્યો, પણ કાચ મજબૂત એટલે નહીં તૂટી તૂટી શકે. મેં એમને રિક્વેસ્ટ કરી, મારી સંસ્થા છે, એમાં તમે જે રીતના આવ્યા એ રીતના ચાલ્યા જાઓ, કશું થવા નહીં દઉં. અને બરાબર એ કરવા લાગ્યા. પછી બે જણા ઉપર તોડવા ગયા અને બે જણા મારી સિક્યુરિટી કરવા લાગ્યા. છતાં પણ મેં મારી પાસે બે અંદર હથિયાર હતું, એક કુહાડો હતો અને લાકડી હતી, એનાથી મેં બહાર નીકળીને પ્રહાર કરવા માટે એમની પાસે દોડ્યો. એ દૂર ચાલ્યા ગયા કેન્ટીન બાજુ, પણ એ લોકોએ સામો મને પથ્થરમારો કર્યો. હું ભાગો, મારો બચાવ કરવા મેં ગેટ ખોલવા ગયો, પણ મને હું ગેટ ખોલવા ખોલતા ખોલતા જ એક પથ્થર માથામાં વાગ્યો મને અને હું બે બે મિનિટ માટે બેહોશ થઈ ગયો. અને એ લોકોએ લાક કુહાડો હતો મારા પાસે, એ છીનવી લીધો અને મને પાછળના ભાગમાં કુહાડોનો ઘા કરી દીધો.
અચ્છા, કેટલા લૂંટ કરી ગયા?
લૂંટતા ઉપર જે તોડ્યું હશે, એક શું તોડ્યું, કેટલું લઈ ગયા એ મને નથી ખબર. હું પછી અંદર આવી ગયો.
વાતો કર્યા તો કઈ ભાષામાં વાત કરતા હતા અને શું?
એ હિન્દી હિન્દીમાં વાત કરતા એ લોકો.
સીસીટીવી છે સ્કૂલમાં તમારા?
હા, એ બધું જ છે, એનો રેકોર્ડ પણ છે. અને એ લોકોએ મારો બચાવ કરવા માટે હું અંદર પેસી ગયો, એ લોકોએ બહારથી આગરો મારી દીધો.
પછી મારે વારંવાર એ લોકો ખોલી મને ધમકી આપે, તને કાપી કાઢીશું, અહીંયા કેટલા પૈસા છે, પચાસ હજાર લાખ રૂપિયા છે. મેં કીધું આ તો સંસ્થા છે, એમાં એટલા બધા રૂપિયા કંઈ ના હોય. મેં મારું એટીએમ આપવા આપવામાં આવી ગયું, મારું એટીએમ લઈ જા, પિન પિન નંબર પણ આપો, જા તું મારું એટીએમમાંથી કાઢી લે તાર જે કર, પણ આ સંસ્થામાંથી તું અહીંયાથી ચાલ્યો જા. મારી પાસે વીસ રૂપિયા હતા તે પછી આપી દીધા મેં, એને લઈ લીધા. મારું કાર્ડ એને પાછું આપી દીધું, મારો મોબાઈલ ઝૂંટવી દીધો તરત જ.
Bureau report, Surat.